સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હું દેહાદિ સ્વરૂપ નથી અને દેહ, સ્ત્રી, પુત્રાદિ કોઈ પણ મારા નથી, એ ભાવના મરણ પથારીએ ભાવે કે બીજા કોઈ સત્સંગી આ વચનો વાંચી સંભળાવે તો એ સગા સંબંધી સ્નેહી પ્રત્યે નિર્દયતા ન કહેવાય? એ અંગે તમારો પ્રશ્ન છે. મૂળમાં વિતરાગનો મૂળ માર્ગ આ એક લીટીમાં કૃપાળુદેવે ઠાલવ્યો છે કે હું દેહાદિ સ્વરૂપ નથી અને દેહ, સ્ત્રી, પુત્રાદિ કોઈ પણ મારા નથી. શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એ હું આત્મા છું. આજ આત્મભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે મંત્રનો સાર. આખો વિતરાગ ધર્મ આ એક લીટીમાં આવી ગયો. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે, રાખું કે પરહરું, એના વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે જો કર્યા તો સર્વ આત્મિક જ્ઞાનના સિદ્ધાંત તત્વ અનુભવ્યા. વળગણા છોડે જ છૂટકો છે. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ ત્રીજીની 15મી નોંધમાં કૃપાળુદેવ નોંધે છે કે સંગ અને સ્નેહપાશનું તોડવું અતિશય વસમું છતાં પણ કરવું, કેમ કે બીજો કોઈ ઉપાય નથી. આશંકા થાય કે જો સ્નેહ રાખે છે તેના પ્રત્યે આવી ક્રૂર દ્રષ્ટિથી વર્તવું તે કૃતજ્ઞતા અથવા નિર્દયતા નથી? સમાધાન. સંસારી સંબંધો અનંતવાર થયા છે અને જે મિથ્યા છે તે વાટે પ્રીતિ વધારવા ઈચ્છા નથી. વચનામૃત 202. ભાલસો ભુવનવાસ અને કાલસો કુટુંબ કાજ. કુટુંબ એ તો કાજલની કોટડી છે. કુટુંબનું કાર્ય એ કાળ આવ્યો અને ઘરે રહેવું આ ભાલાની જેમ ભોંકાય છે. એને વૃત્તિનો સંયમ કેટલો જરૂરી છે તે અંગે પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં ઉપદેશ કથા કહેતા, જે ઉપદેશામૃતમાં પાના નંબર 414 ઉપર આપેલી છે. એક સંન્યાસી ત્યાગી વૈરાગી સંત જીવન ઘણું પવિત્ર ગાળે. વચન સિદ્ધિ હાંસલ થઈ કે જે બોલે અગમ એંધાણી કહે તે સાચું જ પડે. આ વચનની લબ્ધિ પ્રગટી. પોતાનું આયુષ્ય પૂરું થવા આવ્યું. મોતનો અંદેશો અગાઉથી જ મળી ગયો. ખાસ ભય નથી, કેમ કે સમજણ પૂરી છે. શિષ્યોને મરણ પથારીએ કહે છે, મરણ થશે તે સમયે આકાશમાં વાજિંત્રોનો સૂર છૂટશે, વાજા વાગશે અને એ સદગતિની એંધાણી સમજવી. છેલ્લો સમય આવી ચડ્યો. કયા પ્રમાણે મરણ પથારીએ પડ્યા છે. કુટીર સામે વાડામાં એક બોરડી અને બોરડી પર તો સરસ મજાના પાકેલા મોટા બોર લચી રહ્યા છે.
કંઈ ખાવા પીવાની ઈચ્છા સંન્યાસીને છે નહીં, પણ બોરથી આકર્ષાયા. વિચારે ચડ્યા, આ બોર કેવું સુંદર છે. વિચારમાં ને વિચારમાં આયુષ્ય પૂરું થયું. સંન્યાસી બાબાજીનો જીવ બોરમાં ઈયળ રૂપે અવતર્યો. કયા પ્રમાણે કાંઈ વાજા કે શરણાઈ વાગ્યા નહીં, ક્યાંથી વાગે? સદગતિ ક્યાં થઈ હતી? શિષ્યો ગુરુ પરના સ્નેહભાવ અને ગુરુ પરના રાગને લઈને સંકલ્પ વિકલ્પ કરવા લાગ્યા કે આપણા ગુરુની શી ગતિ થઈ હશે, ક્યાંક અવગતિએ તો નહીં ગયા હોય. તે જ કાળે વિહાર કરતાં કરતાં એક સંત મહાત્મા જ્ઞાની પુરુષ ત્યાં આવી પહોંચ્યા. વિનીત શિષ્યો તો પોતાના ગુરુના વખાણ કરે છે અને વિતક વાત જણાવે છે અને કહે છે કે અમારા ગુરુનું કહેલું બધું ખરું પડતું, પણ આ એક આખરની વાત જ ખરી પડી નથી. આમ કેમ બન્યું હશે? મહાત્માએ આખર વખતે તેઓ ક્યાં હતા, આસપાસનું વાતાવરણ શું હતું, પથારીએ તેઓ કઈ દિશાએ આડા પડ્યા હતા અને આજુબાજુ કાંઈ એવું નિમિત્ત તો નહોતું કે જેથી જીવની વૃત્તિ આકર્ષાય, એ અંગે અમુક પ્રશ્નો કર્યા. શિષ્યોએ પોતાના ગુરુજી છેલ્લે મરણ પથારીએ હતા તે જગ્યા બતાવી. આ મહાત્મા પણ ત્યાં એક પડખે સૂતા. બોરડી તરફ નજર પડી અને પાક્કું બોર તેમની દ્રષ્ટિએ ચડ્યું. બોર નીચે પાડવા કહ્યું અને ભાંગ્યું તો તેમાંથી મોટી ઈયળ નીકળી પડી અને તરફડીને મરી ગઈ. આ જ વખતે આકાશમાંથી બેન્ડ વાજા અને શરણાઈના સૂર સંભળાયા. તે સંન્યાસી બાબાજીના જીવની સદગતિ થઈ. આ સદગતિ પામ્યાની એંધાણી હવે ખરી પડી. વૃત્તિનો સંયમ ન હોય તો વૃત્તિ ફરી જતા વાર ન લાગે, લેશ્યા બદલી જાય અને મતિ એવી ગતિ થઈ જાય. સંસારના બધા જ સુખો પરપુદ્ગલની અપેક્ષા રાખે છે. સંસારના કહેવાતા સંબંધો આ ઋણાનુબંધની રમત છે. કુટુંબનો મેળો એ રાગ અને દ્વેષનું ફળ છે. ખરો સ્નેહ માત્ર સત્પુરુષનો અને સત્પુરુષ પર કરે તે, બાકી સંસાર વધારાનું કારણ સમજવું. તેને ત્યાગે જ છૂટકો છે, છોડે જ છૂટકો છે. સર્વ દુઃખનું મૂળ સંયોગ સંબંધ છે એમ જ્ઞાનવંત એવા તીર્થંકરોએ કહ્યું છે. વચનામૃત 659. જડ ભરતજીની કથા ભાગવતમાં આવે છે. પૂર્વભવે સંસ્કારી ત્યાગી વૈરાગી એવા ભરત રાજા વાનપ્રસ્થમાં પહોંચ્યા. નિવૃત્તિ રથે નીકળી પડે છે. રાજ છોડી ગંડકી નદીને કિનારે આશ્રમ બાંધી ભક્તિભજન કરતા હતા. અમોહ દશા સાધતા હતા. એક દિવસ સંધ્યા પૂજા કરી પાછા ફરે છે ત્યારે એક સગર્ભ હરણી સફાળી ભાગી આવતી નજરે પડી. પાછળ તો જંગલી શિયાળ અને વરુ પડ્યા છે. ગભરું હરણી જીવ બચાવવા પૂરા વેગે દોડી રહી છે. રસ્તે ઝરણાનું વહેળું આવ્યું તે છલાંગ મારી કૂદી અને પ્રસૂતિ થઈ ગઈ. તરતનું જન્મેલું બચ્ચું ઝરણાને કિનારે અને આ હરણીના ડોળા તો નીકળી ગયા, દેહ છૂટી ગયો. હવે આ જંગલમાં આ બચ્ચાનું કોણ?
જંગલી પશુઓ ફાડી ખાય એવી દહેશત. આ ન માયા બચ્ચાને ઉપાડીને આ ભરત સંન્યાસી પોતાની સાથે લઈ જાય છે. ઝરણાના પાણી અને કૂણી કૂણી ઘાસની કૂપળો આપી બચ્ચાને મોટું કરવા લાગ્યા. સ્નેહનો સેતુ બંધાયો. આ બચ્ચાની મા પણ પોતે અને બાપ પણ પોતે જ. સંત તુલસીદાસજી કહે છે કે દયાબિન સાધુ કસાઈ, દયા કરી તો આફત આવી. બચ્ચું ઋષિ સાથે ભિક્ષાએ જાય, ઋષિ નદીએ નાવા જાય તો સાથે સાથે જાય, નાહીને બહાર આવે ત્યાં સુધી નદીને કાંઠે આંટા માર્યા કરે. બચ્ચું મઢીથી થોડુંક દૂર જાય કે ઋષિ તેની ફિકર કરે કે ક્યાંક દૂર તો નહીં નીકળી ગયું હોય. ઋષિનો મરણ સમય આવ્યો. મોતની તો કંઈ ચિંતા નથી, પણ હવે પછી આ બચ્ચાનું કોણ? મરણ પથારીએ હરણના બચ્ચાની ચિંતા કરતાં કરતાં દેહ ત્યાગે છે. મતિ પ્રમાણે ગતિ બંધ પડી ગયો અને તીવ્ર સ્નેહ રાગને લઈને ભરતજી આગલે ભવે હવે હરણીની કુખે અવતરે છે. તે ભવ પૂરો કર્યો, દેવું પતવી દીધું. પૂર્વના સંસ્કારે બ્રાહ્મણને ઘેર જન્મે છે. પોતાના પૂર્વભવનું જ્ઞાન થયું, જાતિ સ્મૃતિ જ્ઞાન જણાયું કે હરણનો સંગ કર્યો તેના ફળરૂપે હરણીના પેટમાં અવતરવું પડ્યું, હરણ થવું પડ્યું. હવે ફરી જન્મવું જ ન હોય તો કોઈનો સંગ કરવો જ નહીં, અસંગ જ રહેવું. કોઈ સાથે કંઈ બોલે નહીં, મૂંગા જાણે તદ્દન અવાચક હોય તેમ જડ જેવા થઈ રહ્યા. જડ તો કાંઈ નહીં, પૂરા વિચક્ષણ, પણ હવે ભૂલ કરવી નથી, એટલે જડ ભરત જેવા થઈને રહ્યા. પૂર્વના ભવભવનું જન્મ જન્માંતરનું જ્ઞાન લઈને અવતર્યા એવા જોગી પરમ કૃપાળુદેવ. આ વાત પૂર્ણપણે સ્મરણમાં છે. બાવળના ઝાડ પર ચિતા બલતી જોઈ અને જાતિસ્મરણ જ્ઞાન 7મે વર્ષે પ્રગટ્યું ત્યારે જ અનુભવાઈ ગયું હતું કે નિજ ચેતના એકલો રચે દેહ સંસાર, અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. સંવંત 1947ના મહા મહિનામાં સાક્ષાત અનુભવ પ્રાપ્તિ થઈ. તે આરસાનો આ વચનામૃત 217મો પત્ર, તેમાં લખે છે કે જડ ભરતજીની એ દશા વારંવાર સાંભળી આવે છે અને એવું ઉન્મત્તપણું પરમાત્માને પામવાનું પરમ દ્વાર છે. એ દશા વિદેહી હતી. ભરતજીને હરણના સંગથી જન્મની વૃદ્ધિ થઈ હતી અને તેથી જડ ભરતના ભવમાં અસંગ રહ્યા હતા. એવા કારણથી પરમ કૃપાળુદેવ કહે છે કે મને પણ અસંગતા બહુ જ સાંભળી આવે છે અને કેટલીક વખત તો એવું થઈ જાય છે કે તે અસંગતા વિના પરમ દુઃખ થાય છે. યમ અંતકાળે પ્રાણીને દુઃખદાયક નહીં લાગતો હોય, પણ અમને સંગ દુઃખદાયક લાગે છે. હવે સંગ કરવો નથી. વચનામૃત 128માં બોધ્યું તે મુજબ રાગ દ્વેષ વગર આયખું પૂરું કરવું છે. ચોગતિ ચોપડા ચવનના ચૂકવી હવે છૂટી જવું છે. આકરો વૈરાગ્ય અંગમાં વર્તે છે.
છેલ્લે સમયે ઈશારા માત્રથી દેવા માતા, રવજી બાપા અને ઝબકબાને નજીક પણ આવવા ના ફરમાવેલ. ભગવાન ઋષભદેવે પણ આ મુજબ જ કરેલ. તમને અમારા ઉપર રાગ છે, અમે તમારા ઉપર રાગ કરીશું નહીં. જૂઠાભાઈને વચનામૃત 59માં કહે છે. ફક્ત હરણના બચ્ચાની દયા આવી કે બોરમાં વૃત્તિ ખેંચાય તો ગતિ બદલી જાય. બોરમાં ઈયળ થવું પડે કે હરિણના કોખે જન્મવું પડે તો સંસાર રાચી માચીને કરે અને છેલ્લે સુધી કર્યા કરે તો વૃત્તિ જીવને ક્યાં ધકેલી દે. પ્રિય કર્યો ના કોઈ જન ત્યાં સુધી સુખી ગણાય. સંગ કર્યો જ્યાં પ્રિયનો જીવ દુઃખે હોમાય. જગતને ભૂલી ગયા વિના છૂટકો નથી. અનંતકાળથી કેટ કેટલા મા બાપ, પુત્ર પુત્રી, પતિ પત્ની, સગા સંબંધી બદલાયા, કેટલાને બદલ્યા, ક્યાં કુટુંબી સાચા? પૂજ્ય સૌભાગભાઈ છેલ્લે વખતે ગોસળિયા વગેરેને કહે છે કે છાના માના બેસો, મને ખલેલ પહોંચાડતા નહીં. પૂજ્ય પ્રભુશ્રીજી કહે છે છેલ્લે સમયે વાંચવા કરવાનું બંધ કરી સહજાત્મ સ્વરૂપ પરમગુરુના જાપથી આખો ઓરડો ભરી દેવો. જૂઠાભાઈ સત્યમાં જ પરાયણ, બોલતા જ નહીં. પૂજ્ય અંબાલાલભાઈ અંતિમ સમયે કહે છે શું કહેવું છે? કંઈ નથી કહેવું. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કોઈને કંઈ કહેવું નથી, ભૂલ હોય તો પણ હવે કંઈ કહેવું નથી, પૂછે તો પણ કંઈ કહેવું નથી. પરમ કૃપાળુદેવ, હું મારા આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું. અહીં જ જે પૂર્ણ વિતરાગ, મહાવીર, વિદ્યમાન વીર, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ અશરીરી ભાવે જીવે છે, ભાવને સિદ્ધ હોય તે દેહ મૂકીને હવે જાય ક્યાં? આથી ઉપર કઈ ગતિ સંભવે? સ્વયં જ કહી ગયા, ભાઈની અવશ્ય વિશેષ ઉત્તમ ગતિ છે. સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજ્યા મા શાંતિ આનંદ ધામે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.